જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ આજના સત્સંગમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું મહામાસની વદ પક્ષની વિજયા એકાદશીની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ વગેરે. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, 13 ફેબ્રુઆરીને શુક્રવારના દિવસે વિજયા એકાદશીનું વ્રત કરવામાં આવશે. આ વ્રત કરનારે સવારે નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરી અને પવિત્ર થઈ તમારા મંદિરમાં બાલકૃષ્ણ હોય કે છબી હોય કે ચિત્રજી હોય તો તેને ચિત્રજી હોય તો સ્વચ્છ કપડાથી લૂછી અને શણગાર કરવો, છબી હોય તો સરસ રીતે સ્નાન કરાવી ફળ ફૂલ સિઝનના અર્પણ કરવા, નૈવેદ્ય, વસ્ત્રો શણગાર કરવો, બાલકૃષ્ણનો તુલસીપત્ર અર્પણ કરવા, યમુનાનું જલ અર્પણ કરવું, માખણ હોય ચોખ્ખું ગાયનું તો તેમાં મિશ્રી નાખીને તેનો ભોગ લગાવવો, ધૂપ, દીપ, નૃત્ય, ગાન અને સ્તુતિ કરી ગોપાલ ચાલીસાનો પાઠ કરવો, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો વગેરે ક્રિયાઓથી તમે ભગવાનને રાજી કરી શકો છો. એકાદશીના વ્રતનું જો આપણે મહાત્મય એટલે કે મહિમા વિશે જાણીએ તો ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને કહ્યું, એકવાર નૈમિષારણ્યમાં શૌનકાદિ 88,000 ઋષિ મુનિઓ એકઠા થયા હતા. ત્યારે શૌનકાદિક ઋષિઓએ સૂતજીને પ્રાર્થના કરતા કહ્યું કે હે સૂતજી, આપ એકાદશીનું મહાત્મ્ય સંભળાવવાની કૃપા કરો. ત્યારે સૂતજીએ કહ્યું કે હે મહર્ષિઓ, આપણા ઋષિ મુનિઓએ પાપ પુણ્યનો, સ્વર્ગ નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈ મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ તપ વ્રત ઉપવાસ કરવા સૂચન કરેલ છે. આમાં એકાદશીનું વ્રતનું મહાત્મ્ય ખૂબ જ મોટું છે. એકાદશી એ ભગવાન વિષ્ણુનું જ સાક્ષાત સ્વરૂપ છે અને તે ભગવાનને ખૂબ જ પ્રિય છે આ એકાદશીનું વ્રત. એકાદશી એટલે કે અગિયારસ. દર માસમાં બે અગિયારસ આવે છે, એક સુદમાં શુક્લ પક્ષમાં અને બીજી વદમાં કૃષ્ણ પક્ષમાં. આમ 12 માસમાં કુલ 24 એકાદશી થાય છે. ઉપરાંત 3 વર્ષે આવતા અધિક માસની 2 એકાદશી એટલે 26 એકાદશી કરવામાં આવે છે. કુલ 26 એકાદશીઓ ગણવામાં આવે. આ 26 એકાદશીના વ્રત આપણે ન કરી શકીએ તો અષાઢ સુદ શુક્લ એકાદશી એટલે કે દેવશયની એકાદશીથી કારતક સુદ શુક્લ પક્ષની એટલે કે દેવ ઉઠી પ્રબોધિની એકાદશીની સુધીની બધી એકાદશીઓ કરીએ તો પણ વર્ષની પૂર્ણ એકાદશીઓ કરવાનું ફળ પ્રાપ્ત થાય છે. એકાદશીમાં ઉપવાસ કરવામાં આવે છે. ઉપવાસ બે પ્રકારના છે. સાપત્ય મનુષ્યો શુક્લ શુદ્ધ પક્ષી અને કૃષ્ણ એટલે કે વદ પક્ષની એમ બંને એકાદશીઓ ઉપવાસ કરી શકે છે. જો તમે ઉપવાસ ન કરી શકતા હો તો તમે એકટાણું પણ કરી શકો છો. આજના સમય પ્રમાણે જો શરીર સાથ આપતું ન હોય તો સાંજના સમયે દીવાબત્તી થઈ જાય ત્યારે એકટાણું કરવું અને એકટાણું સાત્વિકનું જ હોવું જોઈએ, જેમાં લસણ, ડુંગળી કે કોઈ પણ તામસિક વસ્તુ ન હોય અને ચોખા પણ ન જોઈએ. આજના દિવસે ચોખા રાંધવા પણ ન જોઈએ અને ખાવા પણ ન જોઈએ. ચોખાનું દાન તમે અવશ્ય કરી શકો છો. જ્યારે અપત્ય મનુષ્યે કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત ન કરતા સમપત્ર વ્રતનો સંકલ્પ કરવો જોઈએ. એ જ પ્રમાણે શુક્લ પક્ષની ક્ષયવિધિ હોય તો વ્રત કરવું. વૈષ્ણવોએ કૃષ્ણ પક્ષની એકાદશી કરવી. આ એકાદશીનું વ્રત શૈવ, વૈષ્ણવ અને શૂદ્ર દરેક કરી શકે છે. જો આ રીતે તમને સમજાય કે ન સમજાય, પણ આ એકાદશીનું વ્રત શુક્લ કે કૃષ્ણ બંને પક્ષની એકાદશીનું વ્રત કોઈ પણ વ્યક્તિ પૂરી શ્રદ્ધા અને વિશ્વાસથી અને પવિત્ર થઈને કરી જ શકે છે. માત્ર એટલું ધ્યાન રાખો કે વ્રત કરો પણ પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિથી. ફક્ત પરણેલી સ્ત્રીઓએ પતિની આજ્ઞા સિવાય એકાદશીનું વ્રત ન કરવું જોઈએ. એકાદશી વ્રત કરનારે પ્રાતઃકાળમાં ઉઠી સ્નાનાદિથી નિવૃત્ત થઈ સ્વચ્છ કપડાં પહેરી ભગવાનનું પૂજન ફળ, ફૂલ, સુગંધિત દ્રવ્યો આદિથી કરવું. એકાદશીમાં ઉપવાસ જરૂરી છે. બને ત્યાં સુધી ઉપવાસમાં ફળાહાર કરવો, જુદી જુદી ફરાળી વાનગીઓ બનાવીને લેવી નહીં અને મનનો ઉપવાસ કરવો. મિત્રો, ઉપવાસનો અર્થ એ છે કે તમે ઉપવાસ એટલે કે ભગવાનમાં તમારા મનનો વાસ કરાવો, ભગવાનથી તમારા મનને જોડો. માત્ર શરીરને ભૂખ્યું રાખવાથી કંઈ એવું નથી કે શરીર ભૂખ્યું રાખીશું તો જ ભગવાન પ્રસન્ન થશે, પણ મનથી જો તમારા વિચારોનો ઉપવાસ કરશો તો પણ એટલું જ ફળની પ્રાપ્તિ થશે. આવું સરસ આ એકાદશીનું મહાત્મય છે. હવે આપણે જાણીશું વિજયા એકાદશીની વ્રત કથા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો શ્રી કૃષ્ણ પરમાત્માની જય. વિજયા એકાદશીની વ્રત કથા. મહામાસની કૃષ્ણ વદ પક્ષની એકાદશી. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા કે હે જનાર્દન, મહામાસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? તેની વિધિ શી છે? તે કૃપા કરીને મને કહો. ત્યારે શ્રી ભગવાન કૃષ્ણ બોલ્યા છે કે હે રાજન, મહામાસની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ વિજયા છે. તેના વ્રતના પ્રભાવથી મનુષ્યને વિજય મળે છે. આ વિજયા એકાદશીના પ્રભાવથી અને તેના શ્રવણ પઠનથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. એક સમયે દેવર્ષિ નારદે જગતપિતા બ્રહ્માજીને પૂછ્યું કે હે બ્રહ્માજી, તમે મને મહામાસની કૃષ્ણપક્ષની વિજયા નામની એકાદશીનું વ્રત વિધાન બતાવો. બ્રહ્માજી બોલ્યા કે હે નારદ, વિજયા એકાદશીનું વ્રત પ્રાચીન અને નવા પાપોને નષ્ટ કરનાર છે.
ત્રેતાયુગમાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્રજીને જ્યારે 14 વર્ષનો વનવાસ થયો ત્યારે શ્રી લક્ષ્મણજી તથા માતા જાનકી સહિત પંચવટીમાં નિવાસ કરવા લાગ્યા. ત્યારે પાપી રાવણે સીતાજીનું હરણ કર્યું. આ દુઃખદ સમાચારથી શ્રી રામ અને લક્ષ્મણ અત્યંત વ્યાકુળ બની સીતાજીની શોધમાં નીકળી પડ્યા. ફરતા ફરતા તેઓ મરણાસન્ન જટાયુના પાસે પહોંચ્યા. જટાયુ પોતાની કથા સંભળાવી સ્વર્ગલોક ચાલ્યો ગયો. થોડા આગળ વધીને શ્રી રામની સુગ્રીવની સાથે મિત્રતા થઈ અને વાલીનો વધ કર્યો. શ્રી હનુમાનજી રામચંદ્રની પાસે આવ્યા અને બધા સમાચાર કહ્યા. શ્રી રામચંદ્રજીએ સુગ્રીવની સંમતિ લઈને વાનરો અને રીંછોની સેના સહિત લંકા તરફ પ્રસ્થાન કર્યું. જ્યારે શ્રી રામચંદ્રજીએ સમુદ્ર કિનારે મહાન અગાધ મગરમચ્છોથી યુક્ત સમુદ્ર જોયો ત્યારે તેમણે શ્રી લક્ષ્મણજીને કહ્યું કે હે લક્ષ્મણ, આ મહાન અગાધ સમુદ્રને કઈ રીતે પાર કરીશું? ત્યારે લક્ષ્મણજી બોલ્યા કે હે રામજી, તમે આદિ પુરુષ પુરાણ પુરુષોત્તમ છો. અહીંથી લગભગ અડધા યોજનથી દૂર પર કુમારી દ્વીપમાં બકદાલભ્ય નામના ઋષિ રહે છે. એમણે અનેક નામના બ્રહ્માને જોયા છે. તમે એમની પાસે જઈને એનો ઉપાય પૂછો. લક્ષ્મણજીના વચનો સાંભળી શ્રી રામચંદ્રજી બકલાદભ્ય ઋષિ પાસે ગયા અને એમને પ્રણામ કરીને બેઠા. મુનિએ તેમને પૂછ્યું કે હે રામજી, તમે ક્યાંથી પધાર્યા છો? શ્રી રામજી બોલ્યા કે હે મહર્ષિ, હું મારી સેના સહિત અહીં આવ્યો છું અને રાક્ષસોને જીતવા લંકા જઈ રહ્યો છું. બકદાલભ્ય ઋષિ બોલ્યા કે હે રામજી, હું તમને એક ઉત્તમ વ્રત બતાવું છું. મહામાસના કૃષ્ણપક્ષની વિજયા એકાદશીનું વ્રત કરવાથી તમે સમુદ્ર અવશ્ય પાર કરી શકશો અને તમારો વિજય પણ અવશ્ય થશે જ. હે રામજી, આ વ્રતની વિધિ એ છે કે દસમના દિવસે સોના, ચાંદી, તાંબા કે માટીનો કોઈ પણ એકનો કળશ બનાવવો. આ ઘડામાં પાણી ભરી તેના પર 5 પલ્લવ રાખીને વેદિકા પર સ્થાપન કરવું. એ કળશના નીચે સતનજા 7 અનાજ ભેળવેલા અને ઉપર જવ રાખવા. તેના પર શ્રી નારાયણ ભગવાનની સુવર્ણ પ્રતિમા સ્થાપિત કરવી. એકાદશીના દિવસે સ્નાન આદિ નિત્યકર્મથી નિવૃત્ત થઈને ધૂપ, દીપ, નૈવેદ્ય, નાળિયેર આદિથી ભગવાનનું પૂજન કરવું. એ સમસ્ત દિવસે ભક્તિપૂર્વક કળશની સામે વ્યતીત કરવો અને રાત્રિમાં પણ એ રીતે બેસીને જાગરણ કરવું જોઈએ. દ્વાદશીના દિવસે નદી અથવા તળાવમાં સ્નાન કર્યા પછી આ કળશને બ્રાહ્મણને આપી દેવો. હે રામ, જો તમે આ વ્રતને સેનાપતિઓ સાથે કરશો તો અવશ્ય જ તમે વિજયી થશો.
શ્રી રામચંદ્રજીએ મુનિની આજ્ઞા અનુસાર વિધિપૂર્વક વિજયા એકાદશીનું વ્રત કર્યું અને તેના પ્રભાવથી દૈત્યોના ઉપર વિજય મેળવ્યો. અતઃ હે રાજન, જે મનુષ્ય આ વ્રતને વિધિપૂર્વક કરશે તેને બંને લોકમાં વિજય પ્રાપ્ત થશે, તેમાં કોઈ પણ શંકાને સ્થાન નથી. માત્ર વ્રતમાં તમારી પૂર્ણ શ્રદ્ધા, વિશ્વાસ અને પવિત્રતા હોવી જરૂરી છે. મિત્રો, તમે જોયું કે આ વ્રત કથામાં સંક્ષિપ્ત રામાયણ પણ આવી ગઈ છે. તો આજના દિવસે આ કથા સાંભળવાથી, વાંચવાથી, આ વ્રત કરવાથી તમને રામાયણને વાંચવાનું અને રામાયણની કથા કહેવાનું, સાંભળવાનું પણ પુણ્યની પ્રાપ્તિ થશે, જે મર્યાદા પુરુષોત્તમ ભગવાનની કથા છે. આવી કથા સાંભળવાથી પુણ્ય કેમ ના મળે? જરૂરથી મળે જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ વિજયા એકાદશીને વ્રત કથા જો તમને ગમી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.